મહિલાઓને અશ્લિલ શબ્દો કહેવા અને ખરાબ કમેન્ટ પાસ કરવાના મામલે મધ્ય પ્રદેશ દેશમાં પહેલા ક્રમે છે. આ મુદ્દે મહારાષ્ટ્રનું નાગપુર દેશના શહેરોમાં સૌથી આગળ. આ વાત ખુદ કેન્દ્ર સરકારના રિપોર્ટમાં સામે આવી.
જાહેર સ્થળોએ મહિલાઓ સામે કરવામાં આવતી અશ્લીલ હરકતો અને ગંદી ટિપ્પણીના મામલામાં મધ્યપ્રદેશ પ્રથમ ક્રમે છે. કેન્દ્ર સરકાર દ્વારા જાહેર કરવામાં આવેલા એનસીઆરબી ડેટાના આધારે તૈયાર કરાયેલા રિપોર્ટમાં આ માહિતી મળી છે. રિપોર્ટ અનુસાર 2022-23માં દેશભરમાં જાહેર સ્થળોએ અશ્લીલ હરકતો અને ટિપ્પણીઓ કરતી મહિલાઓ સાથે સંબંધિત 25,741 કેસ નોંધાયા હતા. તેમાંથી સૌથી વધુ 39% એટલે કે 10,133 કેસ મધ્યપ્રદેશમાં નોંધાયા છે. આ યાદીમાં 5,356 ઘટના સાથે તમિલનાડુ બીજા સ્થાને છે અને 4,222 ઘટના સાથે મહારાષ્ટ્ર ત્રીજા સ્થાને છે. અન્ય રાજ્યની વાત કરીએ તો ઉત્તર પ્રદેશમાં 2,874 ઘટના, કેરળમાં 955, આંધ્રપ્રદેશમાં 657 ઘટના, છત્તીસગઢમાં 579 અને આસામમાં 343 ઘટના નોંધાઈ છે. સરકારે દેશના અલગ અલગ શહેરોનો પણ આ અંગેનો રિપોર્ટ તૈયાર કર્યો, જેમાં મહિલાઓ સાથે અશ્લીલ ઇશારા અને કોમેન્ટ કરવાના મામલે મહારાષ્ટ્રનું નાગપુર 471 ઘટના સાથે પહેલા નંબરે છે. ત્યારબાદ મુંબઈમાં 121, કાનપુરમાં 95, કોચીમાં 52, કોઝિકોડમાં 50, ઇન્દોરમાં 44, ચેન્નઈમાં 25, હૈદરાબાદમાં 20, ગાઝિયાબાદમાં 12, દિલ્હી અને પુણેમાં 10-10 કેસ નોંધાયા છે. કેન્દ્ર સરકારે આ રિપોર્ટ તૈયાર કર્યો છે જેથી નૈતિક મૂલ્યો સાથે જોડાયેલા અપરાધના કેસોનું મૂલ્યાંકન કરી શકાય, તેમજ જે રાજ્યોમાં આવા ગુનાઓ વધુ બનતા હોય ત્યાંની સરકારોને આ તરફ ધ્યાન આપવા સૂચના આપી શકાય. Bureau report, GSTV.
માલદીવના ભારત વિરોધી રાષ્ટ્રપતિ મુઇઝુ ચીનના પ્રવાસે છે. મોઇઝુની ચીની રાષ્ટ્રપતિ શી જિનપિંગ સાથે મુલાકાત બાદ ચીને ધમકી આપી છે કે જો કોઈ માલદીવની આંતરિક બાબતમાં હસ્તક્ષેપ કરશે તો ઉગ્ર વિરોધ કરાશે. બીજી તરફ માલદીવે તાઇવાન મુદ્દે ચીનને સમર્થનનો ભરોસો આપ્યો.
ભારત અને માલદીવ વચ્ચે ચાલી રહેલા તણાવ વચ્ચે ચીને ધમકી આપી છે કે જો કોઈ દેશ માલદીવના આંતરિક મામલામાં દખલ કરવાનો પ્રયાસ કરશે તો તેનો સખત વિરોધ કરશે. માલદીવના રાષ્ટ્રપતિ મોહમ્મદ મુઇઝુ અને ચીનના રાષ્ટ્રપતિ શી જિનપિંગ વચ્ચેની બેઠક બાદ ઇસ્યુ થયેલા નિવેદનમાં એમ પણ કહેવામાં આવ્યું છે કે માલદીવ તેના દેશમાં ચીન વિરોધી ગતિવિધિઓને મંજૂરી નહીં આપે. માલદીવ વન ચાઇના નીતિનું પાલન કરશે. ચીને પ્રવાસન ક્ષેત્રમાં માલદીવને મદદ કરવાનું વચન આપ્યું છે. ગ્લોબલ ટાઈમ્સે ચીન અને માલદીવ વચ્ચે જારી કરેલા સંયુક્ત નિવેદનને ટાંકીને કહ્યું કે રાષ્ટ્રીય સાર્વભૌમત્વ અને રાષ્ટ્રીય ગરિમાને જાળવી રાખવા માટે માલદીવના પ્રયાસોનું ચીન મજબૂત સમર્થન કરશે. તે માલદીવની આંતરિક બાબતોમાં વિદેશી હસ્તક્ષેપનો પણ સખત વિરોધ કરશે. માલદીવ મક્કમતાથી વન ચાઇના નીતિને અનુસરશે, જ્યારે માલદીવ કોઈપણ બહાના હેઠળના ચીનની આંતરિક બાબતોમાં વિદેશી હસ્તક્ષેપનો સંપૂર્ણ વિરોધ કરશે. માલદીવ ચીનના રાષ્ટ્રીય એકીકરણના પ્રયાસોને પણ સમર્થન આપે છે.
એવું માનવામાં આવે છે કે આ સમગ્ર નિવેદન દ્વારા ચીને જ્યાં ભારતને ચેતવણી આપવાનો પ્રયાસ કર્યો છે, ત્યાં તેણે તાઇવાન મુદ્દે માલદીવનું સમર્થન પણ મેળવ્યું છે. ચીન અને માલદીવે એમ પણ કહ્યું કે બંને દેશો પરસ્પર સહયોગના સ્તર અને ગુણવત્તાને વધુ વધારવા માટે સંમત થયા છે. ડિજિટલ અર્થતંત્ર અને અર્થવ્યવસ્થા જેવા ક્ષેત્રોમાં સહકારને મજબૂત કરવા માટે કામ કરવામાં આવશે, જે પરસ્પર લાભ અને વિકાસ તરફ દોરી જશે. ચીન અને માલદીવ વચ્ચે આ સંયુક્ત નિવેદન એવા સમયે આવ્યું છે જ્યારે બંને દેશોના ભારત સાથેના સંબંધ તણાવપૂર્ણ છે. Bureau report, GSTV.